ફૂલ સેફટી.
જાઓ, દોરીને પકડજો. હા, વ્યવસ્થિત.
દોરી પકડી પકડીને હાલજો બે.
આમથી જજો. હા, પહેલા તો જજે, પછી તારે.
ટાયરની વચ્ચે પગ મૂકવાનો. જો મનુ હો ને, હજુ બે ટાયર વચ્ચે જ પગ મૂકવાના.
પડતા ને હો.
બસ, બીજું કઈ નહીં. કાલ શાંતિ દાદા લઈ ગયા માવો.
મજા આવે છે? જોઈને હાલજો, પાછા પગ પડે નહીં ક્યાંય.
હા, હેલ્મેટ પહેર્યું છે અમે.
તારે જવું પડે? હાર્દિકભાઈ, તમારે જવું છે?
આપણા કામનું નથી આ, છોકરાઓનું છે.
અરે, તું છોકરો જ જો ને.
બચ્ચો કે ખેલને કા સામાન હે.
અહીંયા ઉભો રહેજો વાટે.
આવું છું ભાઈ, પાછળ પાછળ આવજે. આવા મળે, આવા મળે.
રીલ્સ બનાવું.
હાલો હાલવા માંડો તમે. હું ભાઈ મસા નહીં તમારે જેમ.
હા, વાંસમાં વાંસ આવશે. હાથી બહાર આવશે જો હમણાં માસ.
હાથમાંથી લઈને નહીં નાખતા, આમ નામ નાખો.
મારે નાખવું.
પણ હાથમાં હાર્દિક માથા નથી નાખતા. જો એનું વાંસમાં પકડી જો.
હવે તો વધારે આવશે.
જોઈ.
કેટલી બધી માછલીઓ છે!
કેટલી હશે? હવે કિનારે આવી જાય તો મળી જાય. મારે.
પણ ઈ જો હાથમાં નથી નાખતા, ઓલી વાંસ લઈને વાંસ આવે ને એની વાંસ આવે મારી દીકરી હમણાં.
આવશે, આવશે, ખમો, એ જોતી ધારે હમણાં આવશે.
મને લાગો જો.
કોઈ નથી દે, કોઈ નથી દે, બધા જોયા રાખો. એકના દૂધ બધાને દેવું પડે ને.
મને તે આમ જો આવી.
આ તળાવ છે માછલીનું.
પાણી ગંદુ પાણી.
પાણી ગંદુ છે પણ માછલીનું તળાવ છે. અને હાર્દિકભાઈ દાણા નાખતા હતા.
હા, લાકડું.
કઈ વાંસનું ઝાડું છે, વાંસ છે, આ વાંસ છે.
મારા લેજો.
અરે વાહ!
ઓય ઓય, સાઈડમાં.
પપ્પા, હું ખાવું.
લાવો પાડ દો.
અને મને તો હોય. હા ભાઈ, તારી વાળી પૂરી.
એ બધા આપો ધીમે ધીમે, વાંધો નહીં, બાંધતા નહીં કોઈ.
ત્રણ જણા છે એટલે ત્રણ એક.
હા, એક આ બાજુ આપો.
ત્રણ એક એક ને આપો, તમે ત્રણ છો ને.
જો અહીંયા જગ્યા છે, અહીંયા બસ બોલાવો એટલે આવશે.
હું ઓલી સાઈડ આપું છું. એમ નો હોય.
બાપા.
બે જણા જવાનું છે.
બોલો.
વાંધો નહીં,
મને જવાનું છે તો હું ઘડીક વાર ઉતરી જાઉં.
પ્રસંગ ઈતું મનો.
પ્રસંગ ઉતરી જશે.
હું ઉતરી જાઉં. હું ઉતરી જાઉં.
તમ જા તું મનુ રે.
માન જોતી ને હજી તો વિચાર છે અહીંયા આટલામાં જેટલા ઓલા હોય ને એટલા લઈ લઈ.
હું એડવેન્ચરમાં જાઉં.
મનુ ને પ્રસંગ, પ્રસંગ તું આ કે આપણે જમ્પિંગ
હિંચકા છે
મારે
હા,
બહુ જ.
ફક્ત એક જણા.
એ તો તું હિંચકા ખા લ્યા એ ઠેકડામાં.
કવિતા નો આવી, આવી હોત તો મજા આવે.
કીધું તું મેં રાતે એને.
સાચું.
બસ જમ્પિંગ થાકી ગયા?
એવું છે. આ એડવેન્ચર.
આપણને કહું શરૂ ક્યાંથી થાય?
અહીંયાથી
અહીંથી થાય.
હા.
બંધ છે, પૂછી લ્યો હવે.
હા.
અમે જ્યાં ફરવા આવ્યા ને સ્થળે, ત્યાં દેશી જૂની પદ્ધતિ, આજથી આપણે ગામડે લગભગ 25 વર્ષ પહેલાં રહેતા હતા ને એવી પદ્ધતિ છે. અને એટલી મજા આવે ને, એટલું શાંત છે. લગભગ બધી જ વસ્તુ છે અહીંયા, વસ્તુ બાકી નહીં, અને એકદમ શાંતિવાળી જગ્યા છે આ. અને છોકરાઓ માટે જમ્પિંગ પણ છે. જો છોકરાઓ હિંચકા ખાય છે.
હેલો, અમે તો ફરવા આવ્યા છે.
હા હા,
ફરવાની બહુ મજા આવે છે. એટલે અમે હિંચકા અને બધી રાઈડ કરવાના છે. એટલે બહુ મજા આવે.
અને છોકરાઓને માવું નાની છે અત્યારે તો.
ફરી જાહો એટલે જાહો.
હલો.
એ તો મને અડધા તો અડધા હું હલા મનુડી આપણે આયા, મનુડી આપણે આયા.
હલો.
તો આગળ બી જાવ પછી.
હા બોલો, એને હોલ્ડ પર કરી નાખ્યો તો ફોન. એને લાઈન વગરનો હોલ.
વચ્ચે જ પગ મૂકજો હો મનુ.
હા, હેલ્મેટ પડી ના જાય હો મનુ. હેલ્મેટ નો પડી જાય.
બે ટિકિટ લઈ લે.
નહીં પડે હેલ્મેટ. બાબા, બહુ મજા આવે.
નહીં નહીં, તો ફાવે નહીં તમને ટાયર પર હાલતા. વચ્ચે જ પગ મૂકવાનો, બે ટાયર વચ્ચે જ.
હા મમ્મી, પપ્પા હજી એક વાર કરું.
પણ કોણ આપણો વિડીયો ઉતારે?
એક જ વાર હોય પ્રસંગ.
પપ્પા, હજી એક વાર પપ્પા.
તો બીજા 10 રૂપિયા લાગે, મને કઈ નહીં. તું 10 વાર જાય તો તારા પપ્પાને ટાલ તૂટે.
હવે આમાં કેમ હાલવું?
હા
તું પડી તો જાય જ નહીં અંદરથી, નીચે તો નહીં આવે. હા, એક પછી એક, એકમાં એક જ જણે રહેવાનું બેટા.
હા, બધું હવે આ ભાઈ કેમ પગ મૂક્યો એમ પગ મૂકો.
મેં પેલા જ કીધું, પેલું પેલા
એકમાં
પેલા છોકરા આવ્યા, આવે છોકરાની માવું આવી.
હા,
બે ટાયર વચ્ચે પગ મૂક, એમ સાઈડમાં ન મુકાય.
તું નહીં આવતી.
આ બે વચ્ચે મૂકવાનું.
હા, અહીંયા મુકાય. હા, એમ એમ સીધું હાલવાનું.
હા, આ એક જણ ત્યાં પહોંચે પછી બીજા એને છૂટવાનું. એક કોઈ બી ડોરમાં બે જણ હાથે નહીં થવાનું. આ બચ્ચાનો ચાલી ગયા, મોટા બે હાથે નહીં થવાનું.
હવે રાત્રે ઉતરી છો, હજી લાગશે,
હાલો તમે બે, હવે તમે બે ઉતરી જાઓ, બે નું પૂરું થઈ ગયું.
એ લાગશે હજી આમ દીધું
હવે હજી અંદર છે મધમાખી ને એવું બધું જોવાનું છે પછી.
હજી બધું જોવાનું છે. નહીં આવું આ બેન પાછું કરવું.
ઓય પ્રસંગ,
અરે હાર્દિક, અહીં શૂટિંગ ઉતારો.
ઊભી રહે ન્યા.
અરે આને તો ટેવ લાગે, આને એવા લાગે જો.
માતાજી આવી ગયા છે.
હવે હેલ્મેટ.
હમ.
નામ પૂછ્યું ને.
શું ભાઈનું નામ? પ્રશાંત.
મમ્મા નીચે ઉતારો. પપ્પા મને નીચે ઉતારો.
હા હા, ઉતારો.
તું માનને ખોદી નીચે.
પછી અમાર બેન આખો આખો.
આ બંને બેને છે કે બંને હરખું પહેરેલું છે ને?
હાલો જમીનમાં જાવું છે.
હા હા, અમે બે બેનો છીએ.
સાચું સાચું કહેવાય કે
હા, એક
હા
હે
ફેક્ટરીની પ્રોડક્ટ છે.
મમ્મી
હા,
સરખું પહેરેલું છે.
પ્રસંગ એક પછી
હાર્દિક ફોટો પાડો ને.
આમ
ભેળ બની ગઈ છે આજે. બહાર આવ્યો ને ફરવાને, ભેળ બની ગઈ છે.
નહીં, આમાં નાખવાની નથી, નાખવાની ના પાડી.
લીંબુ રહ્યો હતો ગયો હવે.
આમાં
આ
બટેટા પૌવા
નાખવાની.
મધનું શરબત
છે
બટેકા પૌવા છે, મધનું શરબત છે.
છે અને આ બટેકા પૌવા.
અને છોકરાઓ હવે
છોકરા હવે ભૂખા થયા છે.
છોકરાઓ જો સેવ મમરાના પેકેટ લઈને બેઠા.
એટલા જ પેપર લાવી છે તો પણ પથરાય થોડુંક કંઈક મોટું.
ને જુઓ તમારા. હવે આપણે નાસ્તો કરી લેવું.
ભેળના સ્પેશિયલ કારીગર.
હા, એમાં ના ન પડાય અમારે. આ જાડી સ્પેશિયાલિસ્ટ ભેળ બનાવવા માટે.
આવી જાઓ બધાય ભેળ ખાવા. સુરતની ચટાકેદાર ભેળ.
આ બાજુ મમરા હાલ હાલે.
હા હા, અંદર દે.
હા હા.
હાલો આપણે બેસીશું.
ચમચી ક્યાં ગયા?
તંતો મુજન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વઘં પાપાય પચન્ત્યાત્મકારણम् કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ દર્પણમ. વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યને ચતુર્વિધમ. સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ.
ચપ્પલ પહેરીને ન ખવાય પણ.
સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વઘં પાપા એ પચન્ત્યાત્મકારણम्. યત્કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યને ચતુર્વિધમ. સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ.
ચપ્પલ પહેરીને ન ખવાય પણ.